Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે પરવળનું એવું શાક બનાવશું ને કે એટલું જોરદાર, એટલું સુપર ટેસ્ટી અને સુપર ઇઝી બને છે ને કે જોઈને તમે કહેશો કે વાહ, શું વાત છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અઢીસો ગ્રામ parval લીધા છે. parval એકદમ કૂણા આવે તેવા લેવાના છે. ત્યારબાદ આપણે તેને આવી રીતે છોલી લેશું અને બે બાજુથી તેના લીટા કાપી લેશું. ફ્રેન્ડ્સ, પરવળની સબ્જી આમ નોર્મલ એકદમ આપણને ભાવતી નથી હોતી, પણ જો તમે આ રીતે બનાવશો ને તો મજા જ પડી જશે. સાંજે ખાવામાં જો બનાવી હશે ને તો બધા રાજી રાજી થઈ જશે. હવે આપણે parval, એક પરવળના નાના parval છે એટલે ચાર એવા પીસ કરીશું. જો મોટી સાઇઝના parval હોય તો તમારે છ કે આઠ પીસ કરવા. આવી રીતે આપણે બધા પરવળના પીસ કરી લેશું. કૂણા લેવા, જેથી અંદર બી ન રહે અને તે બી ચાવવામાં ન આવે. આપણા parval સુધારી અને રેડી થઈ ગયા છે. હવે આપણે એક પેનમાં પાણી લેશું. પાણી મેં દોઢ ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે તેને ગરમ કરી અને તેમાં એકથી બે મિનિટ સુધી પરવળને ઉકાળીશું. આપણે પરવળને સાવ બાફી નથી નાખવાના, સેજ બ્લાન્ચ થાય ત્યાં સુધી રાખવાના છે કે તેનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે પરવળને ચોળવવાના છે. હવે આપણે તેને ઠરવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક મિક્સર જારમાં બે મોટી ચમચી સિંગદાણા લેશું અને એક ચમચી તલ લેશું અને તેનો અધકચરો પાવડર કરી લેશું. સાવ ફાઇન પાવડર નથી કરી નાખવાનો, સેજ અધકચરો રાખવાનો છે. ત્યારબાદ બે ટમેટાં સમારીને લઈ લેશું અને તેની પેસ્ટ બનાવી લેશું. ટમેટાં મેં કાચા જ સમારીને લીધેલા છે. હવે ત્યારબાદ આદું, લસણ અને મરચાંની પેસ્ટ બનાવીશું. આમાં એક મરચું, એક ટુકડો આદું અને સાત આઠ કળી લસણ લઈ અને તેની પેસ્ટ બનાવી લેવાની છે. તેને પણ આમાં પેસ્ટ બનાવી લેશું. ત્યારબાદ એક પેનમાં ચાર ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ આવી જાય એટલે તેમાં પાંચ ચમચી હિંગ, પાંચ ચમચી જીરું અને પાંચ ચમચી રાઈ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ શાક રોટલી સાથે અને સાંજે જમવામાં તો એટલું સરસ લાગે છે ને કે હું તમને શું કહું. ત્યારબાદ તેમાં એક ચમચી આપણે લસણ મરચાંની પેસ્ટ બનાવી હતી તે એડ કરીશું. તે સરસ રીતે સંતળાઈ જાય એટલે આપણે તેમાં ટમેટાની પ્યુરી એડ કરી અને તેને સરસ રીતે સાંતળી લેશું.
ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી અવનવી રેસિપી જોવા માટે બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસિપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે તેમાં મસાલા કરીશું. એક મોટી ચમચી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, ગરમ મસાલો મેં આમાં નોર્મલ ગરમ મસાલો આવે છે તે જ લીધેલો છે. ત્યારબાદ બે મોટી ચમચી આપણે સિંગદાણા અને તલનો પાવડર બનાવેલો હતો તે એડ કરીશું અને બધાને બરાબર મિક્સ કરી અને ગ્રેવીને ચડવા દેશું. ફ્રેન્ડ્સ, કોઈપણ ગુજરાતી શાકમાં આ ગ્રેવી સરસ લાગશે. તમે બીજા કોઈ પણ શાક આ રીતે કરી શકો છો. આવી રીતે તમે ગુવારનું શાક પણ ગુવારને બાફીને કરી શકો છો, એ પણ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે તેમાં બાફેલા parval એડ કરી લેશું, સરસ રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમારે ગ્રેવી વગરનું શાક, થોડા રસા વગરનું શાક રાખવું હોય ને તો આવી જ રીતે ખાલી રાખી અને તેને પાંચેક મિનિટ સુધી ઢાંકીને ચડવા દેવાનું છે. પણ જો થોડી ગ્રેવી કરવી હોય અને સેજ રસાવાળું કરવું હોય તો આ સ્ટેજે થોડું પાણી નાખવું, જે મેં અત્યારે એડ કરેલ છે. પાણી મેં અડધા કપ જેટલું એડ કરેલ છે. ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને તેને પાંચ મિનિટ સુધી આપણે ચડવા દેશું, એટલે આપણી ગ્રેવી અને parval એકબીજામાં સરસ રીતે મિક્સ થઈ જાય. જુઓ, આપણું શાક સરસ રીતે થઈને રેડી છે. હવે આપણે ગેસ ઓફ કરી દેશું. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલું સરસ છે. હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ શાક આમ તો પરવળનું શાક થોડું બોરિંગ લાગે છે, પણ આવી રીતે બનાવવાથી તેનો ટેસ્ટ સો ગણો વધી જશે અને તે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. અત્યારે parval સરસ કૂણા અને નરમ આવતા હોય છે, તો સરસ શાક બનશે. હવે આપણે તેને ટમેટાની સ્લાઇસીસથી ગાર્નિશ કરીશું. તમે આને કોથમીરથી પણ ગાર્નિશ કરી શકો છો. આપણું એકદમ સુપર ટેસ્ટી અને સુપર જોરદાર એવું પરવળનું શાક રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, સારા કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.